શીખવાડવી છે કે આપણે માણસ છીએ અને માણસને કેવી રીતે જીવાય. જો તમને એ આવડત હોય તો તમે અમને પૂછવા ના આવશો. હાથે ડાયવર્ઝન લઈ લો અને સુધરી જાઓ કાલે હવારથી. સમજાય? કેટલા સમજાવ? હારું સમજી ગયા હોય એ કાલથી ગામના નડતા નહીં. હા, હારું શરૂઆત પોતાના આત્માથી થાય ને. પોતે સુધરે તો ઘરને સુધારે, ઘર સુધાર્યા પછી ગામને સુધારે, ગામ સુધાર્યા પછી તાલુકો, જિલ્લો અને કદાચ આખા ભારતમાં એની સારા વિચારો ફરે. આ એવી વસ્તુ છે. બાકી આપણા જીવનમાં કઈ નફો નુકસાન છે નહીં અને હવે કરવું નથી. જે કરાવે એ મારો પરમાત્મા, અને જેની દયાથી હું આજ હાલી રહ્યો છું, જેની દયાથી આજ હજારો લોકોને વિશ્વાસ બંધાણો છે, કંઈક પ્રેરણા બંધાણી. કારણ કે હું તો આમ તો પગે લગાડવા કોઈને રાજી જ નથી. અને જો તમારામાં કદાચ થોડું ઘણું જ્ઞાન હોય ને તો ગમે ત્યાં મને મળો, ક્યારે પગે લાગવાની જીદ ના કરતા. આ કે બાય, તો ખરેખર તમારે પગે લાગવું હોય ને તો ઘરે તમારી કુળદેવીને લાગો અને તમારા મા બાપને લાગો. અને કઈ ના કરી શકો ને તો ગામને પગે લગાડવાનું બંધ કરી દો ને તોય મને પગે લાગેલા છો. સમજાય? પગે લગાતું જ નથી. હજુ અમે બધા લુપ્ત છીએ. અમે ચા ધરતી ઉપર સાચા સાબિત થઈ ગયા છીએ. આ તો આ એ જગત છે, હાથીની અંબાડી ઉપર એ બેહાડે, ત્યાંથી પાડીને ઊંધા ગધેડે બેહાડે. એટલે આપણને એ કોઈ પદવીનો મોહ નથી. સમજાય ને કે બધી તૈયારીમાં ચાલવી છે. હા, ચાર અવળું ફરણ લાતમ લાતી થાય આ તો, કારણ કે બધા આપણા છે એવું ના સમજેલું. સમયની હારે બધા ફરી જાય. એટલે જેની દયા છે, જેને હૃદયના ભાવથી માનું છું. અને બીજું હમણાં બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. બે મિનિટ નીચે હાથ કરી લેજો કે આ કુળદેવીની જય એટલે બોલાય કે આમાં આપણે જે કંઈ બેઠા એને પોતાના કુળદેવીની જાણ હોય કે ના હોય, કોઈની કદાચ મગરવાળી હોય કે કોઈની વાઘવાળી હોય. આ જગતમાં નવ દુર્ગા ને ચોસઠ જોગણીઓ છે. એટલે આજ આ દાદાની સાક્ષી, આજ દાદાના સાનિધ્યમાં એ કબૂલ કરાવરાવું છું કે તમારી જે કઈ કુળદેવી હોય અને જાણતા અજાણતા તમારેથી કે તમારા વડવાથી કદાચ ભૂલ થઈ ગઈ હોય અને એ વાતનું એને વસકું પડ્યું હોય તો આજ દાદાની સાક્ષીએ તમને એને યાદ કરાવું છું. અને દાદા પણ એવું સહી કરાવે છે કે તમારી માતાને એવું કહે છે કે મારી સાક્ષીએ હું જય બોલાવું છું અને આ જે કંઈ બેઠા એ તારા દીકરા દીકરી છે, એક કરોડ ગુના એમના હોય તો એ ભૂલીને ખોળી એમને ખંચેરીને ખોળે લે છે.
બોલો કુલદેવી માત કી, દ્વારિકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આ મેં જે કઈ જય બોલાઈ ને એ આ અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળા છે. આજ આપણે એમને નાભીથી જો યાદ કર્યા છે તો મારો આત્મવિશ્વાસ એવું બોલે છે કે ફરીથી હવે ક્યાંય દાણા જોડાવાની જરૂર ના પડે. સમજાઈ ગયું બધાને? હવે કોઈને જોરાવાનું હોય તો હાથ ઊંચા કરો, લઈ લઈશું આપણે. તો આ હજુ ભલામણ આમાં આમાં જવું નહીં. કરો નીચે ભૂંડા લાગો, હાથ નીચે લઈ લો, ભૂંડા લાગો, સારું આખા હોય કે આટલું જો તમને સમજાવવામાં આવે કે જોરા એ કઈ થતું નથી, એકવાર વિશ્વાસનો તાકણો તો બાંધી જો, એ જીવો ત્યાં લગી નહીં તૂટે ભલામણ. આ એ જ વિશ્વાસે હાલું છું. બાકી મારી પાસે કોઈ જાદુ મેજિક હું નથી કરતો. અને કંઈક એવું કરો કે ઠાકર હો જણા વચ્ચે, એવા દાખલા છે પાછા કે હું હો જણા વચ્ચે બોલાવું કે પેલા બેઠા એમને બોલાવો ને એમને મારે કંઈક કહેવાનું થાય. સમજાય ને? ચમ કે આપણે સરળ હાલવું છે, સારું કરવું છે એટલા માટે. એ પાછી ઓળખાણીઓ લગાવીને કદાચ હું તો શરમમાં તમને કહી દે કે પચીસ દી આમ કરો, બાકી એક હળીના બે કટકા આ નહીં થવા દે. હા ભાઈ, અહીંયાથી શું ફુવો થોડો ઊંધો થઈને પડવાનો હોય, કામ તો એને જ કરવાનું છે ને, તો એને જ સોંપીને જતા રહો ને. એટલે વ્યવસ્થા પૂરી થાય પછી કદાચ તમારા શંકાના સમાધાન માટે કંઈક એવું ગોઠવશું કે જે રોજ પચીસ પચાસ જણાને જવાબ આપીને આ મનની ગ્રંથિ તૂટે, અમને હું નડે છે. અને હું તો સાચું કહું ને તો કઈ માણસ ન નડતું, પોતાના કરેલા કર્મો અને એ એક બાજુ મૂકી દો ને તો આપણે ગામને નડવી છે, બીજું કઈ ન નડવું. અને હું તો કહું કાલ આ ધરતીમાં બેઠા છો ને, કાલથી નીતિ ધર્મે જીવવાનું ચાલુ કરી દો. ક્ષણિકે વાર કોઈનું અહિત નથી વિચારવું, કોઈની નિંદા નથી કરવી. દુનિયાને જે વાતો કરવી એ કરી લે, ક્યાં આપણા મોઢામાં કોળિયા નાખવા આયા.
સમજાય હે? જેના ભરોસે બેઠા છે બસ એમાં બેસી જાવ ને, આજ નહીં તો કાલે આપણા ઘરે અજવાળું થશે. પછી આ તો એનું એ જ જગત છે, પાછું વાંહે ફરે. સમય બલવાન હોય છે, એટલે સમય નબળો હોય ત્યારે સાંભળી લેવાનો. અને જેથી સારો સમય આવે તો અહીંયા તાગડ ધીમના થતા હોય, કહેવાય કે તેથી તું અમને આ વાત લઈને ડાયો થવા આવ્યો તો આજ તારા ઘરે કેમ આવું છે? સાચું તો કહેવાય, પેટમાં નહીં રાખવાનું, નકર પોઈઝન થઈ જાય. સમય આવે ઝાપોટી દેવાનો. આ જગતમાં કોઈનું ઉધાર રાખીને નથી જવાનું. જેને જેવી મદદ કરી, કદાચ હોયના નાકા જેટલી કરી હોય ને હારી તો હારી અને નબળી તો નબળી. મારા ઠાકરને કીધું છે કે એ વ્યાજ સાથે પાછું આપી દેવાનું છે. કે આ આ જગ્યાની અંદર, કારણ કે ઘણા મંદિર તમે જ્યાં છો, રાત્રિના સમયે બહેનોની સંખ્યા આટલી ક્યારેય ક્યાંય ના હોય. જોજો, સમજાય? એટલે આ સાનિધ્યમાં આવે કોઈ પણ જ્ઞાતિની બેન દીકરી જે હોય એ આપણી જ બેન દીકરી છે, એટલે આપણે એમના ડિપાર્ટમેન્ટમાં જવાનું નથી થતું. કદાચ જો દ્રષ્ટિનું પાપ આવ્યું હોય તો આ ઠાકરની ધજા હેઠે ઊભો છું કે એ ઝેર કાઢી નાખજો. ક્ષણિક વાર ઝેર ઉત્પન્ન થયું હોય તો એ ઝેર કાઢી નાખજો. બાકી દ્રષ્ટિનું પાપ થયું હશે ને તો વીસ વર્ષે તમારી પ્રજા મોટી થશે, એટલે એ ફળ બન્યાવાનું રહેવાનું નથી. હા, કોઈને બીવરાવતો નથી. અને લખવું જો લખીને જવું હોય ને તો પોતાની ડાયરીમાં છેલ્લા પત્તે લખતા જાઓ કે અમે આ જગ્યામાં જઈને આમ કર્યું હતું, અને જો એનો હિસાબ ના કરે ને તો આ ભાલ પરગડું મૂકીને માં નીકળી જવાનું.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. તો મિત્રો, સારું લાગે તો જીવનમાં ઉતારજો અને એ પ્રમાણે તમારું જીવન જીવજો તો ઘણો બધો ફેર પડી જશે. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.